નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. આજે આપણે જોઈશું ધોરણ પાંચ ની જે સીઈટી ની પરીક્ષા જે છે તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસના દિને લેવામાં આવશે, એ પરીક્ષા માટેના પર્યાવરણ વિષયમાંથી પૂછાનારા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો. વિદ્યાર્થી મિત્રો, જેમણે પણ પાર્ટ એક અને બે નથી જોયા એ વિદ્યાર્થી મિત્રો ફટાફટ પાર્ટ એક અને બે જોઈ લો. આજે જોઈશું આપણે પાર્ટ થ્રી અને આપણી યુટ્યુબ ચેનલ પર છ જેટલા જે સીઈટી પરીક્ષામાં પૂછાનારા મોડેલ પેપરો મૂકી દેવામાં આવ્યા છે, તો ખાસ વિદ્યાર્થી મિત્રો એ છ એ છ મોડેલ પેપર પણ જોઈ લેવું. અને ગણિત, જે પર્યાવરણ વિષય છે, હિન્દી વિષય છે, અંગ્રેજી વિષય છે, એમના પણ વીડિયો મૂકી દેવામાં આવ્યા છે, તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોઈ લો. તો જોઈએ હવે એકસો પચાસ મિનિટ તમને આપવામાં આવશે, કુલ ગુણ રહેશે એકસો વીસ અને આ સૂચનાઓ પણ ખાસ વિદ્યાર્થી મિત્રો રીડ કરી લેવી. તો જોઈએ હવે ફર્સ્ટ, જે સુનીતા વિલિયમ્સ કયું મહત્વનું કાર્ય કરવામાં રેકોર્ડ ધરાવે છે? ચંદ્ર પર ચાલવાનું, સૌથી વધુ અવકાશ યાત્રા કરવી, અવકાશમાં સૌથી લાંબી સ્પેસ વોક કરવી, સૌપ્રથમ મહિલા અવકાશ યાત્રા. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ આ જે ક્વેશ્ચન આન્સર એમનો કોમેન્ટ કરીને જણાવો. આ જે આન્સર જે છે એ વિડીયોના અંતે તમને આન્સર પણ જાણવા મળશે. તો જોઈએ હવે નેક્સ્ટ, સુનીતા વિલિયમ્સ કઈ સંસ્થા માટે કામ કરે છે? તો જવાબ છે NASA, National Aeronautics and Space Administration માટે કામ કરે છે. નેક્સ્ટ જોઈએ હવે આપણે નીચેના દરેક પ્રશ્ન માટે ઉત્તર માટે જે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પર્વતારોહણ સમયે રોજ સવારે શું કરવામાં આવતું હતું? દરેક સભ્યની તબીબી તપાસ થતી, સવારે ઉઠીને દોડવું પડતું, ઠંડા પાણીથી સ્નાન કરવું પડતું, જે કેમ્પ ફાયર કરવામાં આવતું. તો જવાબ છે દરેક સભ્યની તબીબી તપાસ થતી. નેક્સ્ટ, પહાડી નદીમાં એક કાંઠાથી બીજા કાંઠા સુધી જવા શું વ્યવસ્થા છે? તો હોડી હોય છે, થોડા થોડા જે અંતરે પથ્થર મૂકેલા હોય છે, એક કાંઠાથી બીજા કાંઠા સુધી જાડું દોરડું બાંધેલું હોય છે કે નદી તરીને જવાનું હોય છે? તો જવાબ છે સી, કાંઠાથી બીજા કાંઠા સુધી જાડું દોરડું બાંધેલું હોય છે. નેક્સ્ટ, ત્રીજો પ્રશ્ન, પર્વતારોહણથી કયા ગુણોનો વિકાસ થાય છે? ફર્સ્ટ, આત્મવિશ્વાસ, નેતૃત્વ, સાહસિક વૃત્તિ કે આપેલ તમામ. તો પર્વતારોહણથી આ તમામ જે ગુણો વિકાસ પામે છે, આત્મવિશ્વાસ પણ, નેતૃત્વ પણ, સાહસિક વૃત્તિ પણ અને જે આ તમામ ગુણો વિકાસ પામે છે. તો જવાબ ડી એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ, પર્વતારોહણ માટે નીચેનામાંથી કઈ વસ્તુ જરૂરી નથી? બેટરી, સાણસી, દોરડું કે સિસોટી? તો સાચો ઉત્તર છે બી, સાણસી. નેક્સ્ટ, પર્વતારોહણ કરનારે ખડક પર ચડતી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો ફર્સ્ટ એ પીઠ વાળી દેવી જોઈએ, પીઠને ઊંધી રાખવી, શરીર નેવુંના ખૂણે રાખવું અને શરીર વાળી દેવું. તો સાચો ઉત્તર છે શરીર નેવુંના ખૂણે રાખવું. નેક્સ્ટ સિક્સ, ઉપરકોટનો કિલ્લો કયા શહેરમાં આવેલો છે? ભાવનગર, જુનાગઢ, વડોદરા કે ભુજ? તો સાચો ઉત્તર છે જુનાગઢ. નેક્સ્ટ જોઈએ, કિલ્લાની દિવાલની અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી ઊંચી દિવાલવાળા ભાગને શું કહે છે? ઝરૂખા, દરવાજા, ગઢ કે બારીઓ? તો સાચો ઉત્તર છે જવાબ સી, ગઢ. ઉપરકોટના કિલ્લાનું નિર્માણ મૌર્ય વંશના કયા રાજાના સમયમાં થયું હોવાનું માનવામાં આવે છે? ચંદ્રગુપ્ત મૌર્ય, સમુદ્રગુપ્ત મૌર્ય, ચંદ્રગુપ્ત બીજો, વિષ્ણુગુપ્ત મૌર્ય. તો સાચો ઉત્તર છે એ ચંદ્રગુપ્ત મૌર્ય. નેક્સ્ટ જોઈએ, તમે સૂર્ય સામે મોં રાખી ઊભા છો તો તમારા ડાબા હાથે કઈ દિશા આવે છે? ઓપ્શન છે પૂર્વ દિશા, દક્ષિણ દિશા, પશ્ચિમ દિશા કે ઉત્તર દિશા? તો સાચો ઉત્તર છે ડી, ઉત્તર દિશા. નેક્સ્ટ, તમે દક્ષિણ દિશામાં મોં કરીને ઊભા છો, તમારા જમણા હાથે પોલીસ સ્ટેશન આવેલું છે, તો પોલીસ સ્ટેશન તમારાથી કઈ દિશામાં હશે? પૂર્વ દિશા, ઓપ્શન બી પશ્ચિમ દિશા, ઉત્તર દિશા કે દક્ષિણ દિશા? તો સાચો ઉત્તર છે બી પશ્ચિમ. નેક્સ્ટ જોઈએ, પ્રાચીન સમયમાં રાજાઓ યુદ્ધમાં કયા પ્રાણીઓનો ઉપયોગ કરતા હતા? ઘોડા અને હાથી, પાડા અને બળદ, ખચ્ચર અને ઘોડા, હાથી અને બળદ. તો સાચો ઉત્તર છે ઘોડા અને હાથી. નેક્સ્ટ, ઉપરકોટના કિલ્લા પર કયા રાજાએ ચઢાઈ કરી હતી? તો ઓપ્શન છે કુમારપાળે, સિદ્ધરાજ જયસિંહે, કરણ ઘેલાએ કે ભીમદેવે? તો સાચો ઉત્તર છે ઉપરકોટના કિલ્લા પર જે સિદ્ધરાજ જયસિંહે ચઢાઈ કરી હતી. નેક્સ્ટ થર્ટીન, ઉપરકોટમાં આવેલ નવઘણ કૂવો કયા વંશના રાજાઓને યાદ અપાવે છે? ઓપ્શન છે સોલંકી વંશ, પરમાર વંશ, ચુડાસ વંશ કે વાઘેલા વંશ? તો સાચો ઉત્તર છે ચુડાસ વંશના. નેક્સ્ટ, ઉપરકોટના કિલ્લામાં પાણી માટે શી વ્યવસ્થા હતી? તો નદી, તળાવ, સરોવર કે વાવ કૂવો? તો સાચો ઉત્તર છે વાવ કૂવો. નેક્સ્ટ ફિફ્ટીન, ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ કયા કાર્યમાં થતો? વાવ બનાવવા, કોતરણી કામ કરવામાં, ગઢા બનાવવામાં કે કિલ્લો ચણવામાં? તો જવાબ છે કોતરણી કામ કરવામાં. નેક્સ્ટ સિક્સટીન, પૃથ્વીનો આકાર કેવો છે? તો દડા જેવો ગોળ છે, નારંગી જેવો ગોળ છે, લખોટી જેવો ગોળ છે કે થાળી જેવો ગોળ છે? તો જવાબ છે નારંગી જેવો ગોળ છે. નેક્સ્ટ, જે પૃથ્વીનો આકાર જે છે એ નારંગી જેવો ગોળ છે. સેવન્ટીન, પૂનમના ચંદ્રનો આકાર કેવો દેખાય છે? ઓપ્શન છે લંબગોળ, થાળી જેવો ગોળ, અર્ધગોળ કે બંગડી જેવો ગોળ? તો જવાબ છે થાળી જેવો ગોળ. નેક્સ્ટ જોઈએ, આપણને પ્રકાશ અને ગરમી કોણ આપે છે?
તો સૂર્ય આપે છે. ઓપ્શન એ છે પૃથ્વી, બી ઓપ્શન સી ચંદ્ર, ડી તારા. તો આપણને જે પ્રકાશ અને ગરમી સૂર્ય આપે છે. નેક્સ્ટ, પૃથ્વી કોની આસપાસ ફરે છે? ચંદ્રની આસપાસ ફરે છે, બી તારાની આસપાસ ફરે છે, ઉપગ્રહની આસપાસ ફરે છે કે ડી સૂર્યની આસપાસ ફરે છે? તો પૃથ્વી એ કોની આસપાસ ફરે છે? જવાબ છે ડી સૂર્યની આસપાસ ફરે છે. નેક્સ્ટ, ચંદ્ર પર શું નથી? એ જમીન, બી ખડકો, સી વાતાવરણ કે ડી માટી. તો ચંદ્ર પર વાતાવરણ નથી. સી ઓપ્શન સાચો છે. નેક્સ્ટ એકવીસ, ચંદ્ર શું છે? એ ઓપ્શન છે કૃત્રિમ ઉપગ્રહ, બી ઓપ્શન કૃત્રિમ ઉપગ્રહ, ફર્સ્ટ કુદરતી ઉપગ્રહ, કૃત્રિમ ઉપગ્રહ, સી ગ્રહ કે ડી તારો. તો સાચો ઉત્તર છે એ કુદરતી ઉપગ્રહ. નેક્સ્ટ, પૃથ્વી પરના કયા બળના કારણે પૃથ્વીની સપાટી પરથી ઉપર ફેંકેલો દડો હંમેશા નીચે જ આવે છે? તો ઓપ્શન એ છે ઘર્ષણ બળ, ઓપ્શન બી છે ગુરુત્વાકર્ષણ બળ, ઓપ્શન સી જે છે સ્નાયુ બળ કે ડી ચુંબકીય બળ. તો જવાબ છે બી ગુરુત્વાકર્ષણ બળ. નેક્સ્ટ ત્રેવીસ, સુનીતા વિલિયમ્સ અવકાશમાં કેવી રીતે ગયા હતા? તો ઓપ્શન એ છે વિમાનમાં, ઓપ્શન બી કૃત્રિમ ઉપગ્રહમાં, ઓપ્શન સી અવકાશયાનમાં કે ડી રોકેટમાં. તો જવાબ છે સી અવકાશયાનમાં. નેક્સ્ટ, પૃથ્વીના નકશામાં દેશોને અલગ બતાવવા શું જોઈએ છે? પૃથ્વીના નકશામાં દેશોને અલગ બતાવવા શું હોય છે? એ દિવાલ, બી વાડ, સી ખીણ કે ડી સરહદ. તો સાચો ઉત્તર છે ડી સરહદ. નેક્સ્ટ, સુનીતા વિલિયમ્સ કોણ છે? ઓપ્શન એ વૈજ્ઞાનિક છે, બી ઓપ્શન અવકાશયાત્રી છે, સી સાહિત્યકાર છે કે ડી ડોક્ટર છે. તો સુનીતા વિલિયમ્સ કોણ છે? અવકાશ યાત્રી છે. નેક્સ્ટ, મોટરસાયકલમાં ઈંધણ તરીકે શું વપરાય છે? ઓપ્શન એ છે diesel, B kerosene, C petrol કે ડી ડી સીએનજી. તો જવાબ છે સી પેટ્રોલ. નેક્સ્ટ, ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? ઓપ્શન એ છે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન કે ડી એન્જિન ઓઇલ. તો ટ્રકમાં ઈંધણ તરીકે બી ડીઝલ વપરાય છે. નેક્સ્ટ જોઈએ અઠ્ઠાવીસ, રિક્ષામાં ઓછો ધુમાડો કરે તેવા ઈંધણ તરીકે શું વપરાય છે? ઓપ્શન એ છે સીએનજી, ઓપ્શન બી છે કેરોસીન, ઓપ્શન સી છે ડીઝલ, ડી ઓપ્શન છે પેટ્રોલ. તો સાચો ઉત્તર છે એ સીએનજી. નેક્સ્ટ, લીલાના મમ્મી ગામડામાં રહે છે, તેઓ ચૂલા પર રોટલા બનાવવા ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેતા હશે? ઓપ્શન એ છે કેરોસીન, ઓપ્શન બી છે લાકડા, ઓપ્શન સી છે સીએનજી, ઓપ્શન ડી છે ડીઝલ. તો સાચો ઉત્તર છે બી લાકડા. નેક્સ્ટ થર્ટી, જયશ્રીબેન ખીચડી રાંધવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે, આ સાધનને શું કહેવાય? ઓપ્શન એ છે સગડી, ઓપ્શન બી છે ચૂલો, ઓપ્શન સી છે સૂર્ય કુકર, ઓપ્શન ડી છે પ્રેશર કુકર. તો સાચો ઉત્તર છે સી સૂર્ય કુકર. નેક્સ્ટ રણજીતના મમ્મી ગેસ વાપરતા નથી. તે તપેલામાં પાણી ગરમ કરવા સગડી પર મૂકે છે. તેઓ સગડીમાં ઈંધણ તરીકે શાનો ઉપયોગ કરતા હશે? A C N G, B kerosene, C petrol કે ડી કોલસા? તો સાચો ઉત્તર છે ડી કોલસા. નેક્સ્ટ થર્ટી ટુ, નીચેનામાંથી કયું ઈંધણ જમીનમાંથી નથી મળતું? તો ઓપ્શન એ છે પેટ્રોલ, ઓપ્શન બી છે ડીઝલ, ઓપ્શન સી છે લાકડું, ઓપ્શન ડી છે કેરોસીન. તો સાચો ઉત્તર છે સી લાકડું. નેક્સ્ટ જોઈએ થર્ટી થ્રી, ચાર રસ્તા પર ચાર રસ્તા પર કઈ સિગ્નલ લાઇટ થતા વાહનો થોભી જાય છે? ચાર રસ્તા પર કઈ સિગ્નલ લાઇટ થતા વાહનો થોભી જાય છે? ઓપ્શન એ છે લીલી, ઓપ્શન બી છે વાદળી, ઓપ્શન સી છે પીળી, ઓપ્શન ડી છે લાલ. તો સાચો ઉત્તર છે ઓપ્શન ડી લાલ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું વાહન ઈંધણ તરીકે ઈંધણ વગર ચાલે છે? તો રિક્ષા, સાયકલ, કાર, સ્કૂટર. તો સાચો ઉત્તર છે B cycle. Next thirty five, કયો ઉર્જા સ્ત્રોત અખૂટ છે જે કદી ખૂટી શકે તેમ નથી? તો ઓપ્શન એ છે ખનિજ તેલ, ઓપ્શન બી છે કોલસો, ઓપ્શન સી છે સૂર્ય, ઓપ્શન ડી છે સીએનજી. તો સાચો ઉત્તર છે સૂર્ય જે છે એ ઉર્જા સ્ત્રોત અખૂટ છે જે કદી ખૂટી શકે તેમ નથી. નેક્સ્ટ થર્ટી સિક્સ, પ્રકાશ મેળવવા ફાનસમાં કયું ઈંધણ વપરાય છે? તો ઓપ્શન એ છે કેરોસીન, ઓપ્શન બી છે ડીઝલ, ઓપ્શન સી છે પેટ્રોલ, ઓપ્શન ડી છે લાકડા. તો જવાબ છે એ કેરોસીન જે છે એ પ્રકાશ મેળવવા ફાનસમાં ઈંધણ વપરાય છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો પેટ્રોલિયમનો ઘટક નથી? ઓપ્શન એ છે કેરોસીન, ડીઝલ, ઓપ્શન સી છે એલપીજી, ઓપ્શન ડી છે સીએનજી. તો જે પેટ્રોલિયમનો ઘટક નથી એ કયો પદાર્થ છે? સીએનજી એ પેટ્રોલિયમનો ઘટક નથી, જ્યારે કેરોસીન, ડીઝલ, એલપીજી એ પેટ્રોલિયમના ઘટકો છે. નેક્સ્ટ થર્ટી એટ, ધરતી ધ્રુજે, મકાનો ધરાશયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? તો ઓપ્શન એ છે વાવાઝોડું, ઓપ્શન બી છે ધરતીકંપ, ઓપ્શન સી છે પૂર, ઓપ્શન ડી છે આગ. તો સાચો ઉત્તર છે જવાબ બી ધરતીકંપ. નેક્સ્ટ થર્ટી નાઇન, ચોમાસામાં આવતા વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? તો ઓપ્શન એ છે અનાવૃષ્ટિ, ઓપ્શન બી છે વાવાઝોડું, ઓપ્શન સી છે પૂર, ઓપ્શન ડી છે ધરતીકંપ. તો સાચો ઉત્તર છે પૂર. નેક્સ્ટ, જંગલોમાં લાગતી આગને શું કહે છે? તો ઓપ્શન એ છે વાવાઝોડું, ઓપ્શન બી છે વિસ્ફોટ, ઓપ્શન સી છે સુનામી, ઓપ્શન ડી છે દાવાનળ. નેક્સ્ટ, તો સાચો ઉત્તર છે ડી દાવાનળ. જંગલોમાં જે લાગતી આગને શું કહેવાય છે? દાવાનળ. નેક્સ્ટ, વરસાદ ના આવે અને ખેતીના પાક સુકાઈ જાય અનાજ પાણીની અછત વર્તાય ત્યારે કઈ આપત્તિનો સામનો કરવો પડે છે? તો એ દુકાળની, બી પૂરની, સી વાવાઝોડાની કે ડી ધરતીકંપની. તો સાચો ઉત્તર છે એ દુકાળની. નેક્સ્ટ ફોર્ટી ટુ, કઈ આપત્તિ સમુદ્રમાં આવે છે અને કિનારાની આસપાસ હોનારત સર્જે છે? તો ઓપ્શન એ છે પૂર, ઓપ્શન બી છે ત્સુનામી, ઓપ્શન સી વાવાઝોડું, તો ઓપ્શન ડી દુકાળ. તો સાચો ઉત્તર છે બી ત્સુનામી. નેક્સ્ટ ફોર્ટી થ્રી, કઈ આપત્તિની અસર નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં થાય છે? તો આગની, દાવાનળની, સી પૂરની, ઓપ્શન ડી જ્વાળામુખીની. તો સાચો ઉત્તર છે સી પૂરની. નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? ઓપ્શન એ છે ધરતીકંપ, ઓપ્શન બી પૂર, ઓપ્શન સી વાવાઝોડું, ઓપ્શન ડી અકસ્માત. તો સાચો ઉત્તર છે જવાબ જે બ ડી જે છે બસ અકસ્માત એ આપત્તિ જે નીચેનામાંથી ઘટના આપત્તિ જે કુદરતી આપત્તિ નથી, જ્યારે ધરતીકંપ, પૂર છે, વાવાઝોડું એ કુદરતી આપત્તિઓ છે. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ બાબત દુર્ઘટના નથી પરંતુ આપત્તિ છે? તો પતંગ પકડવા જતા હાથ મચકોડાવો, ગરમ વાસણ પકડતા દાઝવું, દુકાળ પડવો, સાયકલ પરથી પડી જવું. તો જવાબ છે સી દુકાળ પડવો. નેક્સ્ટ, ધરતીકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ છે લિફ્ટમાં નીચે ઉતરવું, લાઇટો ચાલુ રાખવી ચાલુ કરવી, ઝડપથી ઘરની બહાર નીકળી જવું, ધાબા પર ચડી જવું. તો ધરતીકંપ આવે ત્યારે શું કરવું જોઈએ? ઝડપથી ઘરની બહાર નીકળી જવું. નેક્સ્ટ સુડતાલીસ, નીચેના પૈકી કઈ ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? ઓપ્શન એ છે વાવાઝોડું, ભારે વર્ષા, પૂર કે ધરતીકંપ. તો પૂર્વાનુમાન જે શક્ય નથી, જવાબ ડી છે ધરતીકંપ. નેક્સ્ટ અડતાલીસ, જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કરે તેને શું કહે છે? ઓપ્શન એ છે ભઠિયારો, ઓપ્શન બી કઠિયારો, સી સુથાર કે ડી લકડખોદ. તો સાચો ઉત્તર છે બી કઠિયારો. નેક્સ્ટ ઓગણપચાસ, આપણે નાક માટે હવા નાક વાટે હવા અંદર લઈએ તેને શું કહેવાય છે? ઓપ્શન એ છે ફૂંક, ઓપ્શન બી શ્વાસ, ઓપ્શન સી ઉશ્વાસ કે ડી શ્વાસોશ્વાસ. તો આપણે નાક નાક વાટે હવા અંદર લઈએ તેને શ્વાસ કહેવાય છે. નેક્સ્ટ અંતિમ પ્રશ્ન છે પચાસ, આપણે નાક વાટે હવા બહાર કાઢીએ તેને શું કહેવાય? ઓપ્શન એ છે શ્વસન, ઓપ્શન બી શ્વાસોશ્વાસ, ઓપ્શન સી ઉશ્વાસ, ઓપ્શન ડી શ્વાસ. તો સાચો ઉત્તર છે સી ઉશ્વાસ. વિદ્યાર્થી મિત્રો, હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, તમને કોઈ પણ પ્રશ્ન હોય તો ફટાફટ જે કોમેન્ટ કરીને જણાવો કે અમને આ પ્રશ્ન છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કોમેન્ટ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જોઈએ આગળ, સુનીતા વિલિયમ્સનું મૂળ ભારતના કયા રાજ્ય સાથે જોડાયેલું છે? ઓપ્શન એ છે Maharashtra, option B Gujarat, option C Karnataka, option D જે પંજાબ. તો ફટાફટ આ પણ વિદ્યાર્થી મિત્રો, સુનિતા વિલિયમ્સનું મૂળ ભારતના કયા રાજ્ય સાથે જોડાયેલ છે ફટાફટ કોમેન્ટ કરીને જણાવો. તમે ફક્ત અને ફક્ત ઓપ્શન એ, બી, સી અને ડી, એમાં ફક્ત એ, બી, સી, ડી માંથી ઓપ્શન પણ તમે જણાવી શકો. તો ફટાફટ કોમેન્ટ કરી દો અને ખાસ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. હવે આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો, જે ફર્સ્ટ તમારો જે ક્વેશ્ચન આપણે વિડીયોના સૌપ્રથમ આપ્યો હતો, જે પ્રશ્ન આપ્યો હતો, એમનો જવાબ શું આવશે? સુનિતા વિલિયમ્સ કયું મહત્વનું કાર્ય કરવામાં જે રેકોર્ડ ધરાવે છે? તો સાચો ઉત્તર છે અવકાશમાં સૌથી લાંબી સ્પેસ વોક કરવી, એ ઉત્તર છે, એ ઓપ્શન સી જે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ્ઞાન નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.